પ્રેમ સંબંધમાં કરુણ અંજામ આપતી ઘટના સામે આવી છે. વડગામના માહી ગામે ભાભી સાથેના આડા સંબંધમાં ભાઈએ પોતાના ભાઈની હત્યા કરી નાખી. આ હત્યાને અકસ્માતમાં ખપાવી દફનવિધિ કરી નાખી હતી. જો કે પરિવારને અને ગ્રામજનોને શંકા જતા જિલ્લા પોલીસ વડાને સમગ્ર મામલે તપાસ કરવા રજૂઆત કરી હતી. જે મામલાને લઈને પોલીસે મૃતકના મૃતદેહને બહાર કાઢી પીએમ રિપોર્ટ માટે મોકલી આપ્યો હતો અને પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી, જેમાં હત્યા કરનાર મૃતક યુવકના ભાઈ સહિત અન્ય બે ઈસમોને ઝડપી પાડ્યા છે. વડગામ તાલુકાના માહી ગામે એક મહિના અગાઉ માહી ગામના નિઝામુદ્દીનભાઈ નાંદોલિયાનો રજોસણા હાઈવે નજીકથી મૃતદેહ મળી આવ્યો હતો. જે મૃતદેહ મળી આવતા આરોપીએ પરિવારજનોને આ ઘટના અકસ્માત થઈ હોવાનું કહી મૃતકની દફનવિધિ કરી દેવામાં આવી. જોકે આ સમગ્ર ઘટનામાં પરિવારના અન્ય સભ્યોને શંકા ગઈ, જે વાત સમગ્ર ગામમાં ફેલાઈ અને ગ્રામજનોને પણ શંકા જતા તમામ ગ્રામજનો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પાસે પહોંચ્યા હતા અને અકસ્માતની ઘટના પાછળ હત્યાનું કારણ આપ્યું હતું. અને આ સમગ્ર મામલે તપાસ કરવા માટેની ફરિયાદ નોંધવા માટે રજૂઆત કરતા જિલ્લા પોલીસ વડાએ છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી તેમજ છાપી પોલીસને તપાસ સોંપવામાં આવી. ત્યારે શંકાના આધારે પોલીસે શંકાસ્પદ ત્રણ ઈસમોને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરતા ત્રણેય ઈસમોએ હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. સમગ્ર પ્રકરણમાં ભાભી સાથેનો આડો સંબંધ હોવાના કારણે કાવતરું રચવામાં આવ્યું હતું. મૃતક નિઝામુદ્દીન હનીફભાઈ નાંદોલિયાની પત્નીને મૃતકના ભાઈ સાથે આડો સંબંધ હતો, જેની જાણ પરિવારને થઈ હતી અને જેના કારણે અવારનવાર પરિવારમાં ઝઘડા થતા હતા. ત્યારે આડા સંબંધમાં ભાઈનું કસલ કાઢવા માટે આરોપી અલ્તાફ હનીફ નાંદોલિયાએ તેમના તબેલામાં કામ કરતા રહીમ ખાન, ઇમામ ખાન બલોચ તેમજ સલમાન ખાન, અયુબ ખાન બલોચની મદદથી બાઇક ઉપર જઈ રહેલ નિયામુદ્દીન ને ટ્રેક્ટરથી નીચે પાડી દઈ માથામાં ઘાતક હથિયારથી ફટકા મારી હત્યા કરી ફરાર થઈ ગયા હતા. અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાને અકસ્માતમાં ખપાવી હતી અને મૃતકના મૃતદેહને અંતિમ વિધિ કરી દીધી હતી. જોકે આ સમગ્ર મામલે પરિવાર અને ગ્રામજનોને શંકા જતા પોલીસને રજૂઆત કરાતા પોલીસે આ સમગ્ર હત્યાનો ભેદ ઉકેલ્યો છે અને ત્રણ આરોપીઓને જેલના હવાલે કર્યા છે. ભાભી સાથેના આડા સંબંધમાં ખુદ ભાઈએ જ ભાઈની હત્યા કરી હોવાનું આ સમગ્ર પ્રકરણમાં ખુલવા પામ્યું છે.
છાપી પોલીસ સ્ટેશનના માહીગામ ખાતે તારીખ 24/6/2024ના રોજ એક એક્સિડન્ટ થાય છે અને ત્યારબાદ એની અંદર મરણ જનાર જે છે નિઝામુદ્દીન નાંદોલિયા જે છે, પરંતુ પરિવાર દ્વારા આ એક્સિડન્ટ છે તેની કોઈ બાબતની જાણ પોલીસ સ્ટેશનને કરવામાં આવતી નથી અને ત્યારબાદ જે છે એ ડેડ બોડીને દફનાવી દેવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ પરિવાર દ્વારા જ આ કેસને ક્લોઝ કરી દેવામાં આવે છે. પરંતુ આ બાબતની જાણ જે છે એ ધીરે ધીરે પોલીસને જાણ થતાં અને ગ્રામજનોએ બી આવી અને રજૂઆત કરતા તારીખ 20/7/2024ના રોજ છાપી પોલીસ સ્ટેશન દ્વારા એડી આની અંદર દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે જગ્યાએ દફનવિધિ થઈ હોય છે ત્યાં એ ડેડ બોડીને કાઢવામાં આવે છે અને ત્યારબાદ બોડીનું એક એફએસએલ પીએમ કરાવવામાં આવે છે અને એફએસએલ પીએમમાં જે પુરાવો મળી આવે છે તેના આધારે પોલીસ દ્વારા જે છે આની અંદર મર્ડર દાખલ કરવામાં આવે છે. ત્યારબાદ એસઓજીની ટીમ એસઓજીની ટીમની અંદર બી બે ત્રણ અલગ અલગ ટીમો પાડી અને કન્ટિન્યુઅસ આની અંદર હ્યુમન સોર્સિસથી અને ત્યારબાદ ટેકનિકલ સોર્સિસ સાયબર દ્વારા બી ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે છે, જેની અંદર લોકલ પોલીસ બી ખૂબ ઊંડાણપૂર્વકની કામગીરી કરે છે. અને ત્યારબાદ આ આખે આખો બનાવ જે છે એ કોઈ એક્સિડન્ટ નહીં પરંતુ એક મર્ડરનો હતો. ત્યારબાદ એ બાબતો ખુલ્લી પડે છે. આ મર્ડરની બાબતમાં જો આપને જાણ કરવામાં આવે તો જે મરણ જનાર છે નિઝામુદ્દીન, તેમના જ સગા ભાઈ એટલે કે અલ્તાફભાઈ હનીફભાઈ નાંદોલિયા અને તેમના બે ભાગિયા એટલે કે સલમાન બલોચ અને રહીમ બલોચ દ્વારા આ હત્યા કરવામાં આવી હતી. હત્યાનું જે કારણ અને જે મોટિવ છે એ જે અલ્તાફ હનીફભાઈ નાંદોલિયા છે તે તેમના ભાભી સાથે અનૈતિક સંબંધો છે, જેની જાણ પરિવારને અને ઘણા બધા લોકોને થતા અવારનવાર ઝઘડાઓ થતા હોય, જેથી કરીને કાંટો કાઢી નાખવા માટે તેઓ દ્વારા આ હત્યાને અંજામ આપવામાં આવેલો હતો. આ હત્યાને વધીને કંઈ થાય તો આ હત્યાને માત્ર એક એક્સિડન્ટની અંદર ખપાવવા માટે તે લોકો દ્વારા એક ભાડે ટ્રેક્ટર બી લઈ આવવામાં આવે છે અને ટ્રેક્ટર દ્વારા પણ એની અંદર એક્સિડન્ટ કરાવવામાં આવે છે. પરંતુ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસની અંદર ઘણા બધા પ્રાયોગિક પુરાવાઓ, તમામ સીસીટીવીના ફૂટેજો, તમામ લોકોની હાજરીઓ તથા જે અમે એફએસએલ પોસ્ટમોર્ટમ કરાવેલું છે તેનો રિપોર્ટ અને ત્યારબાદ બીજા બધા પુરાવાને લઈ અને પોલીસે ખૂબ મજબૂત રીતે આની તપાસ કરી અને હાલની અંદર તમામે તમામ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેના માટેના જે બી અમારા લોકોને એફએસએલમાં બીજા પુરાવા મોકલવાના છે તેની બી કાર્યવાહી હાલમાં ચાલુ છે.